સુરેન્દ્રનગરના લીમડીમાં યુરિયા ખાતરના જથ્થા સાથે બે લોકો ઝડપાયા છે બિલ વગરના ખાતરનો જથ્થો લઈ જઈ રહેલા ટ્રક સાથે બે લોકોની પોલીસે ધરપકડ કરી છે રાષ્ટ્રીય પેટ્રોલિંગ દરમિયાન ટાવર બંગલા પાસેથી બિલ વગરના ખાતરનો જથ્થો પકડાયો છે આઇસર ટ્રક સાથે પંદર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે બિલ વગરનું યુરિયા ખાતર કોણે અને ક્યાંથી મોકલ્યું તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે છોટાઉદેપુરના નસવાડીના નિશાના ગામમાં ગ્રામજનો જાતે રસ્તો બનાવવા મજબૂર બન્યા છે સિંગલ બાર ફળિયાના ગ્રામજનો કાચો રસ્તો જાતે બનાવવા માટે મજબૂર છે હાથમાં ત્રિકમ પાવડા તગારા લઈને ગ્રામજનોએ શ્રમદાન કર્યું છે ગામમાં રસ્તા પાણી સહિતની પાયાની સુવિધાઓનો અભાવ છે કોતરમાંથી પીવાનું પાણી ભરવા ગ્રામજનો મજબૂર છે પંદર ઘરની વસ્તી છતાં હજુ પણ આ ગામ પર સરકારની નજર જ નથી પડી ઘર ઘરો સરકાર કોઈ રસ્તાની યોજના કાઢતું નહીં કોઈ કરી આપતું નહીં એના માટે આખા ગામના ખુદ ભેગા થઈને અમે લોકો જાતે રસ્તો ટીકમ પાડવાથી ખોદકામ કરીએ છીએ અને સરકારને નમ્ર વિનંતી કરે છે કે રસ્તાનું કોઈ વ્યવસ્થા કરે અને વાત કરીશું ભાદરવી પૂનમના મેળાની માંબાની ભક્તિના રંગમાં રંગાયું છે અંબાજી અંબાજીમાં જામ્યો છે ભક્તિનું સાગર અનેક ભક્તોએ કર્યા છે મા દર્શન ચાચર ચોકમાં ગરબે ઘૂમી ભક્તિ કરી છે ત્રેવીસ વર્ષથી રાજકોટથી આવે છે એક સંઘ અને માંબાના ચાચર ચોકમાં ગરબાની રમઝટ બોલાવી છે દરરોજ એક સરખા પરવેશ એટલે કે પહેરવેશ સાથે મહિલાઓ આવે છે એકસો પચાસ ભક્તો આ સંઘમાં આ વર્ષે પાંચ મહિનાની ગર્ભ સાથે પણ સગર્ભા મહિલા અહીં પહોંચે છે તો ચાચર ચોકમાં પુરુષ અને મહિલાઓ ગરબા સાથે તલવાર રાસ પણ કરે છે પુરુષો પણ માથે માંડવી મૂકીને માની ભક્તિ કરે છે લોકો આવે છે અનેક શ્રદ્ધાળુઓ આવે છે પરંતુ આપ જોયા છો રાજકોટના આ સંઘ કે જે અલગ અંદાજથી આવે છે એક સરખા પરિવેશ સાથે ખાસ કરીને માની ભક્તિ કરતો આ સંઘ છે ખાસ કરીને તમામ બહેનો છે તેઓ માના ચાચર ચોક માં ગરબા રમે છે અને વર્ષોથી ખાસ કરીને આ બહેનો સાથે પુરુષો પણ ચાચર ચોકમાં ગરબા રમતા જોવા મળે છે અંદાજે તેત્રીસ વર્ષની સાથે તમામ લોકો છે તેઓ અહીં આવતા હોય છે અને માની ભક્તિ કરતા હોય ભજન ભોજન અને ભક્તિ નો આ સંગમ છે કે જ્યાં તમામ લોકો જોડાતા હોય છે અવિરત થયેલો આ સંગમ કે જેમાં તમામ લોકો છે તે ખાસ તમામ બેડો એક જ પ્રકાર હે માથે ઓઢણી લઈને માતાજી ની સાડી પહેરીને ખાસ કરીને એકસરખી સાડી માં માતાજી ભક્તિ કરતી જો આપણા છે બેન ક્યારે નીકળા હતા પહોંચી છું કે આ કેટલો ઉત્સાહ છે દિવસ છે બહુ બધા નથી લાગતું જરાય ખબર જ નથી અને વાત બેફામ અમદાવાદના બોપલમાં હિટ એન્ડ રન કેસમાં ખુલાસો થયો છે બોપલ હિટ એન્ડ રન કેસમાં સૌથી મોટો ખુલાસો હિટ એન્ડ રનનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે બોપલ હિટ એન્ડ રન કેસના સીસીટીવી સામે આવ્યા છે ન્યૂઝ એટીન પર કેવી રીતે બન્યો હતો આ બનાવ તે પણ આપ જોઈ શકો છો સીસીટીવીના આ દ્રશ્યો સામે આવ્યા છે જેમાં ફૂરપાટ ઝડપે એક કાર જઈ રહી છે આસપાસ કેટલાક વાહનો પણ જઈ રહ્યા છે અને જેવો જ અકસ્માત થાય છે તમામ લોકો ત્યાં જ ઉભા રહી જાય છે તો અકસ્માતના આ દ્રશ્યો સામે આવ્યા છે સીસીટીવી ફૂટેજ વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા નવીન પાસેથી જી નવીન બોપલ અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે કેસની અંદર બે અપડેટ સામે આવ્યા છે એક અપડેટ તો છે કે તેના પિતા જે છે નબીરાના મિલાપ શાહ તેની સામે પણ કાર્યવાહી કરવાના આદેશ જે છે ઉપરથી આપી દેવામાં આવ્યા છે એસપી દ્વારા અને તેની સામે પણ ગુનો દાખલ કરવામાં આવશે કારણ કે ન્યૂઝ એટીને પણ જણાવ્યું હતું કે કઈ રીતે સગીર જે વ્યક્તિ બાળક હોય અથવા કિશોર હોય તો તેના માતા પિતા જ જવાબદાર હોય છે અને તેની સામે જ ગુનો દાખલ કરે છે સાથોસાથ જે બીજા સીસીટીવી સામે અત્યાર સુધી સીસીટીવીમાં જે નબીરા છે તે જે ફૂલ સ્પીડમાં જે ગાડી ચલાવી રહ્યો હતો પરંતુ હવે નવા જે સીસીટીવી સામે આવ્યા છે તેમાં સ્પષ્ટ રીતે દેખાઈ આવે કે કઈ રીતે તે સિક્યુરિટી ગાર્ડ જે રોડ ક્રોસ કરી રહ્યો હતો તેને ટક્કર મારી છે અને ત્યાંથી ફરાર થઈ જાય છે ક્યાંક ને ક્યાંક જે સોબો સેન્ટર થી અને જે આખો જે રોડ છે તે ત્યાં આ પ્રકારના દ્રશ્યો રાતે જોવા મળતા હોય છે જે બાઇક રેસર્સ હોય છે એ પણ આ પ્રકારે વાહનો ચલાવતા હોય છે અને આ સ્પષ્ટ દેખાય છે કેટલી સ્પીડ માં તે એક જે નોર્મલ રોડ છે જે લોકોને અવરજવર માટે ત્યાં એ નબીરા જે છે તે ગાડી ચલાવી રહ્યો છે તો હવે મિલાપ શાહ સામે પણ કાર્યવાહી થશે અને થવી જોઈએ કારણ કે આ પ્રકારના દ્રશ્યો જે છે તે ખૂબ જ ગંભીર છે અને ના માતા પિતા પણ ખરેખર ચેતવણી રૂપ કિસ્સો છે કે આ પ્રકારે પોતાના જે નાના બાળકો જે માઇનોર છે તે લોકોને વાનો ના આપવા જોઈએ જી અત્યાર સુધી પોલીસની કાર્યવાહી ક્યાં પહોંચી છે અત્યાર સુધીમાં પોલીસે ગાડીઓ કબજે કરી છે અને જે નામ અને જે સરનામું મળ્યું છે કે અરે મિલાપ શાહ છે તે પોતે એક બિલ્ડર છે અને તે પોતાની સ્કીમો ચલાવે છે એ પ્રકારની માહિતી મળી છે અને અત્યારે સૂત્રો કહી રહ્યા છે કે ટૂંક સમયમાં મિલાબ શાહની પણ અટકાયત કરી લેવામાં આવશે કારણ કે મિલાબ શાહ છે ઘટના પછી તે ઘરેથી ગાયબ થઈ ગયો હતો એ પ્રકારના સમાચાર સામે આવી રહ્યા હતા પરંતુ અત્યારે જે મિલાબ શાહ સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવશે કારણ કે નબીરા પુત્ર છે અને તેને વાહન આપ્યો છે એટલે એ પ્રકારનો ગુનો એની પણ સામે પણ દાખલ થશે અને સાથોસાથ સમયમાં તેની ધરપકડના જે છે પોલીસ દ્વારા કરવામાં આવશે પરંતુ અત્યારે મિલાપ શાહ સામે ઓફિશિયલ ફરિયાદ થવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં એસપી છે આ સમગ્ર મામલે ખુલાસો પણ કરી શકે છે જી કારણ કે સારવાર દરમિયાન જ આનું મોત થયું છે સિક્યુરિટી ગાર્ડનું એટલે કલમો પણ એ રીતે જ ઉમેરવામાં આવશે નવીન બિલકુલ સંધ્યા આમાં એવું છે કે સગીર છે એટલે સગીર સામે તો કાયદાના સંઘર્ષમાં તેને રાખીને અને માતા પિતા સામે પૂછપરછ કરીને તેને કદાચ જામીન મળી શકે છે કારણ કે જે આ ગુનો છે બીએનએસ જે ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે જે નવો કાયદો છે તેમાં પણ આ જે ઘટના છે જામીન પાત્ર છે પરંતુ ગંભીર બાબત એ છે કે આ પ્રકારને નબીરાને વાહન કેમ આપ્યું તો જે શાહ છે તેનો ડ્રાઇવિંગ લાયસન્સ સુધી રદ થઈ શકે છે તેની સામે ધરપકડ થઈ શકે છે તેની સામે અન્ય કડક કાયદો અને કાર્યવાહી થઈ શકે છે કારણ કે તે જ મોટો જવાબદાર છે કે તેને પોતાના નબીર પુત્રને અને તેને વાહન કઈ રીતે આપ્યો કારણ કે આ પ્રકારે લાયસન્સ પણ એની પાસે હશે નહીં કારણ કે તે સગીર છે તો ક્યાંક ને ક્યાંક જેટલો જવાબદાર સૌથી વધારે જવાબદાર તેના પિતા જ છે અને તેના કારણે જ જે કે

વોર્ડ ની બહાર બેડ મૂકીને સારવાર આપવાની ફરજ પડી ડેન્ગ્યુના કારણે વધુ એક દર્દીનું મોત થતા મૃત્યુઆંક આઠ પર પહોંચ્યો વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સુરતમાં ઉત્તર પ્રદેશમાં સુરત માં દોઢ વર્ષની લીધે સ્કૂલ ધરાશાયી થઈ સતત પ્રચંડ પ્રવાહને લીધે નદી કાંઠે આવેલી સ્કૂલ ની તબાહીના દ્રશ્યો સર્જાયા સ્કૂલ ની તબાહી વિડીયો થયો વાયરલ ઉત્તરાખંડના પિથોરાગઢમાં ફસાયેલા યાત્રીઓનું કરાયું રેસ્ક્યુ તવા ઘાટ ખાતે આદિ કૈલાસ તીર્થ પર ફસાયા હતા યાત્રીઓ હેલિકોપ્ટર ની મદદથી ઘેલા બુંદી અને સરસામાં ફસાયેલા ત્રેસઠ લોકો નું સફળ રેસ્ક્યુ કરાયું બિહારના કરકટમાં નદીમાં નાવા લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા ઘર વખરી પલળી ભોજન બનાવવામાં પણ લોકોને પારાવાર હાલાકી ગામના પાદરો ખેતરો બધું જ પાણીમાં તરબોળ